આયો મારો વાઘ આયો. ના ગોઠ.
બધા વળી એમ કે છે કે દારૂ ના પીવાય, દારૂ પીવો તો વધારે ના જીવે, બધું ફેલ થઈ જાય. તો અમે તાર બધું ફેલ જ છે ને તાર, હું તો તાર બધું નવું નવું છે હે. અને હું મારા બાપનું પીવું છું તો પોતે તો ઘરની પંચાયત કરતા ના હોય અને બીજાના ઘરની પંચાયત કરવા આવે વચ્ચે. પણ એને નહીં ખબર આ ભમરુજી છે, ભમરુજી ભલે દારૂ ગમે એટલો પીધો મેરું ડગે, પણ આ ભમરુજીનો પગ છે ને કોઈ દારૂ નહીં ડગે. બરાબર? આ ભમરુજી આજકાલના કઈ પીતા નહીં. ભમરુજીને પીવામાં પીવામાં તો બધું જતું રહ્યું, ડોશીએ જતી રહી અને બધું જતું રહ્યું. દાદા થઈને રખડવાનું. મારા ઓલસા અમે ગોમમાં કોઈ આડા હાલતા નહીં, આડા હાલતા નહીં, પણ આ દાદા છે, ગોમનો દાદા છે.
હા હા, એટલે આ પેલી અઘરી નોટ વાળી છે, હમણાં ના આવે સારી વાત છે, નકર કોમ નહીં કરવા દે જો.
મને તાર તો કોઈ પૈસા આલે તે અમે ના પીવો દારૂ, અમે અમારા પૈસા. હકાઈ આ હકાઈ શું કરો લ્યા?
હા હા હા, આ નેદો. હા,
અહીંયા ખડા પેહી ગયા
અલ્યા અલ્યા, તમે શું કર્યું?
ઊંસી કપાળા ખબર આ હોય રસ્તો ના મેલાય, ઉતરે હો.
તે શું થયું? અલ્યા રસ્તો કમ્પ્લીટ છે. અલ્યા પણ ઓછું પીધું હોત તો.
પેલા તો હાથ લટાઈ દે, હાથ હટાય.
નહીં હટાવો, ઓછું પીતા હોય તો.
હમણાં મેલીને કોણ મૂલે તો કોની
પણ ઓછું પીતા હોય તો.
તે મને આલ્યા પૈસા, મેં તે મને પૈસા આલ્યા તો.
ના ના, આ તો હું તો તમને શીખમણ આલું.
અને શીખમણ તું ભલે હાલતો, હું શું કહું તને,
હમ હમ
50 રૂપિયા આલજી.
50 રૂપિયા માર્કર નહીં પણ હાલ
હોવે તમ નહીં તું લઈ ગયો તો માર જોડે ખબર હે
પૂછી ના લીધા. અલે આલુ હું પણ આલુ શું?
જૂઠું. 50 રૂપિયા હાલ
હેડો હું બહાર કાઢું ને પછી આલુ. હેડો,
બાર. એટલે તું એમ સમજતો હોય ને કે હું ફૂલ થઈ ગયો તો એ વસ્તુ ખોટી પડે હો.
તે ફૂલ થઈ ગયા જ છો.
આ તો ઉતરવાની સ્ટાઇલ હતી મારી આ રીતની. બાકી
ફેર પાછા સડજો, સ્ટાઇલ હોય તો.
તું કે માર નહીં કરવાનું કશું, જો હોય તો શું
પૈસા નહીં હાલવા.
તમ મારવા નહીં જા મારવા. તું હજુ ઓળખતો નહીં લા, આ ભમરુજીને ઓળખતો તને ઓને પેલા કેટલી વખત ભરાઈ જાશો બોલ.
ઓળખું ઓળખું. હમ
આપણા હાથા ડીજી લાખા ને તને
બહાર આવો હેડો, 100 રૂપિયા આલુ. હેડો 100 આલુ હેડો.
100 રૂપિયા આપણે કોઈ એમ નહીં આપલ જો તું કોઈ કોઈ
હા હું થઈને છોડો.
મશીન સડો.
તું કોઈ દયા દોનમાં હાલતો નહીં, બરોબર?
હા સડો સડો કે પણ
તું તો હું ધક્કા મિલે ને કે હમણાં
હું ધક્કા નહીં મેલતો, તમે પી ગયા હો.
એવું હે
ઓવે સડો. હા
આપણને જો તું હરખો રહેલા ને કે હમણાં ઝાપડ મેલે ને હમણાં.
એટલે આલુ હડો પૈસા.
હવે પાછા આપણે કોઈ જો બિયામાં રે એકા પાછા જો આખા ગામમાં આપણું તો હજી હાલી જવાના, બરોબર?
હવે હું ભમાવું તમને,
બતા ખિસ્સામાં કેટલા ખિસ્સામાં બતાય.
પણ તમે 50 લેવાના હે, 50 લેવાના હે,
દાદાગીરી નહીં કરવાની જો આભાર, નકે હમણાં ખખડાઈ દે પાહે.
50 લેવાના.
ભરે અરે
પણ એ તો વધારે હે,
જા ભિખારી વાપર જા, દરા દયા દોનમાં હાલે જા.
50 લેવાના રહેશે.
અને આપણો હમું આપણું આડું નહીં વાવવાનું હોય કે બરોબર જે કરતો કરે જ.
હા તો 50 લેવાના રહેશે.
એક રૂપ આ તે કના હાલ્યા ને તમારા રહી ગયા. જો આનો ઉપડો અહીં નીકળો નીકળો.
સારું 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 જઉં હું.
હા હરકો નામાં બીજી વાર ભટકાય તો યાદ રાખવાનું.
સારું.
મારા ઓળશ્યા એક ખોર પડ્યું આલી એમાં તો પાછા વળી કે પાછા હાલજો. ઓળી તર્કના બાકી રાખ્યા. અને પાછા ગામમાં તો મોટા મોટા ઉપર ફરતા ના ધારાસભ્યના છોકરા હોય. આ તાર કોઈ મુખ્યમંત્રીથી કમ નહીં હોય. હાલે હાલે ડંકો વાગે આપણો ગામમાં. એક કેન છોડવાના નહીં મારા ઓળખ્યા. હવે પસાની તૈન આવે, પસાની તૈન એમાં તૈન અત્યારે લાવું ને તો 50 રૂપિયા વધે. 50 રૂપિયા હોજેનું પી જવાનું અને પાછું હોજે ફી અને પાછો એક આધો મરઘો ગોતી લેવાનો, એટલે ભમરુજી તમારું કોમ થઈ જાય.
આવા દારૂડિયા તો મરી જતા ને તો સારું. હવે હાલ દો પૈસા, બીજી કોઈ વાત જ નહીં. હવે તો અમે કંટાળ્યા છે દારૂડિયાથી, તો શું કરવાનું હવે?
અલ્યા ચમ બોલતા બોલતા જોરા છો?
એટલે આ રહ્યો કે આપણે પેલી અઘરી નોટ નહીં ગામમાં
ઓય ઓય, કોણ?
પેલું ભમરું,
તે શું થયું?
હું હારું પારા બાસે થઈને 100 રૂપિયા લઈને ગયું બોલો.
અલ્યા એક તો એનો ત્રાસ છે ગોમમાં આપણા.
એટલે મને તો 2-3 તો સોડી બોલો. હવે દારૂડિયાને શું કહેવાનું?
કશું કહેવાનું નહીં, શું કહેવાનું?
તારે
તો ગોમની આબરૂ ધીર્યો કાઢે છે આપણી.
આખા ગોમની કાઢે શું કરવાનું? માર્કન 50 માગતો તો મેં એક દાડો ઉછીના લીધા હતા, 130 હતા. મન વળી પાસે કે લે તારી રૂપિયા ભિખારી વાપરે, 50 મારા વધારાના લઈ ગયા તોય.
લ્યો, તે તમને બરાબરના રપેટમાં લીધા શું એવું લાગે?
તમે કીધું જ ખરી તાર 2-3 હાલ દીધી મને તો મારા ઓછી. આપણે પણ દારૂડિયાને કહેવાનું શું એમ કહું હું?
હારું હાડો જો તાર.
સારું હો.
અલ્યા એ, અલ્યા એ, આ મારો બેટો આ માર ખાવાનું થઈ રહ્યો છે આર્યો.
ભાલ તો નહીં જો
એટલે પણ હોમે હેડ્યો તો દેખાતું નહીં આવડું મોટું.
તો તને ભગવાને બે પરોપોટા જેવી હજુ નહીં આલી.
પણ આ ચાંદના વન મારું છું.
આ હમણાં ટોટિયો ભાજી ગયો તો સેવા કોણ તું કરો?
આ પેલો અકલો હાસુ કહેતો હતો બાપડો.
ચિયો અકલો
હાલ હમણે વચ્ચે ધચ્યો તો કે નહીં?
તે શું કહેતો હતો?
એ ઘણું કીધું છે હવે.
તમે કોઈ દાદા નહીં થઈ ગયા અમને, બરોબર? રસ્તો હેડવાનો છે તો આજનું સાઈડમાં હાંકવાનું બાઈક.
એટલે આટલો તો સાઈડમાં શું આ નહીં, આ નહીં
જો કે આ ભાજી નાખો તો ખર્ચો કોણ આલો કહો? તમે આલો.
શેનો ખર્ચો?
આ ટોટિયો ભાગી જતો.
પણ તમારામાં ઠેકાણા ના હોય તો બધું થાય.
ભવતર ભવતર તું ભવતર ના કામ ભવતર ભવતર તું ભવતર પેલા ઓય તને દેખો નહીં, હું ઓળખતો નહીં, તું મને ઓળખતો નહીં.
નહીં ઉતરું નહીં વળી. અલ્યા ઓને હમણાં આ લ્યો લ્યો. અલ્યા ઓળખું છું, આખા ગોમમાં ત્રાસ છે તારો તો.
તારો તારો ના કરી પેલા તો તું મોનાલી વાત.
એટલે તને હું મોન આલવાનો? આ જોજી આ ટોગો ટકે છે?
એ ટોકો જો મેરું ડગે પણ આ ભમરુજીનો પગ કોદાવ ના ડગે.
એ તો ખબર છે કે નહીં ડગે ઓમે તમારો પગ.
હું શું કહું તમને, તમે દાદા છો
દાદા તો કોઈ નહીં, પણ આમ માપમાં રહો, માપમાં થોડા.
તો નેસા વાત કરવાની.
ઘરે બૈરો છોકરા રીહે રીહે જતા રહેશે, ખબર છે ને
ભલા કે જતું રહ્યું, મેં ખુદ કાઢી મેલ્યું છે.
તારે?
આપણે દારૂ વગર નહીં ચાલે જો. અને ગોમમાં એને દાદા થઈને જ રહેવાનું.
એવું હોય તો ધક્કો ગલાજીન ખબર પડે તમને.
ગલોજી એટલે વળી ચો મોટી ટોપ છે ગલોજી.
અલ્યા ગલોજી તમારો પેલો છે, ધક્કો તાર હમણે હડો આવા દો હમે ગલાજીને.
તમે ગલાજી ગલોજી હજુ મારી ઝપેટામાં આયા નહીં ને કે ગલાજીને.
અલ્યા તમે નહીં આયા, બંધો બંધો બંધો, બધી વાતો કરશો નહીં તારે.
અલા તું હમણાં મારે કઈ કઈ મરી લાવો, તું ગરમી નહીં કરવાની મારા જોડે બહુ.
હવે તમે જો જાતા જો હમણાં હોમે ધકશે જો તમે તાર.
તમે નેકવાનું કરો ને, તમે હા તો નેકળો ને.
અમે તાર હેડ્યા બાઈક લઈને.
હવે જોઈ વિચારીને હેડવાનું બરોબર.
તારે
રસ્તો તમારો કોઈનો નહીં,
તમારે તાર તમારો છે.
મારો જ છે રસ્તો, મારો છે.
અલ્યા મારો બેટો આર્યો ઓના હંગા.
નકા નેકવાન નકા નેકા હમણાં બાઈક રે બાઈક બધું હમણાં ટાયર ને બાઈક નોખું પડ્યું છે.
આ પેલા આકાજી જોડે લઈ ગયા છો 100 રૂપિયા, ખબર છે?
પાછું હે
માજી માજીને ભિખારીઓ.
ભિખારી નહીં, ભિખારી તો તું ભિખારી છે ભમરા.
તાણે
પણ હું તો અકલા જોડે મારે 500 રૂપિયા લેવાના હતા, મેં 50 રૂપિયા આલ્યા.
મફતનું માજી માજીને પીવો છો, ઘરના પૈસે પીવો કે?
તે આલ્યા લાય તું આલ, તું આલ તો ભંગાર તારા ખીચામાં કશું ના નેકળવાનું કર ને હોતી પનોતી.
એ આકાજી આલ્યા છે, મારે તો નહીં આલવા, હું તો હેડ્યો. પનોતી ગોમની પનોતી છે તું, અને મને કે પાછો.
હજુ પાછું નેકળ નેકળ તું નેકળ નેકળ નકા પેટ્રોલ નો પેટ્રોલ કાઢીને વીસી મારી પાહો તારા ઉધી વીસી મારી તને ખબર હોય.
અલ્યા ઓથી નીકળવા દે, ઓથી નીકળવા દેજી મને, ઓથી નીકળવા દે.
તું પેલું ગલું આવડું ગલું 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 પાછો હોય કે ગલોજી તમને આમ ગલા બલાથી આપણે કોઈ ના બિયાન ગલા દાવના બોલે જવું ગલાના. અરે ગલિયા ઉધી સમજાય તો ગલો દાદા એટલે ગોમો આ ભમરુજી આગળ કોઈનું કશું ના હેલે.
ગલાજી આ બોર તમારો નહીં?
બોલો બોલો. ઓવે.
અને પેલી અઘરી નોટ રસ્તામાં ફરતી હોય ને તમે કશું કહેતા નહીં?
ક્યાંની વાત કરો તમે? પેલા એમ વાત કરો પેલા.
પેલો ભમરું દારૂડિયું.
ભમરુજી? એટલે આ પણ એ દારૂડિયો કાયમ કેવો છે, હવે એને કહેવાનું શું કહો? એના મારણે એક થાપ ભેળો મરી જાય એમ છે.
અલ્યા
આપણે એ માટે થઈને હારું કશું કહી શકતા નહીં આપણે.
કશું ના, મારા અત્યારે મન ત્રણ ચાર વેટાડી એની,
ક્યારે પણ એ તો હવે એના વાદે આપણે એના જેવું થવાય.
અને મારીને તો 100 રૂપિયા લઈ ગયો. બોલો
હવે એક દાડો એને દવા કરવી છે.
કે તમારા હવે 45 વીઘા છે, કોક તો કરો કે
અરે કરો કરો, પણ હવે
આ રસ્તો બંધ કરાવી દો કે
ઘાટ ગોતી રહ્યો છું. દારૂને વાદે દારૂડે થવું નહીં, પણ બેઠી દવા કરવી છે.
તમારો હમત બોલતો જ નહીં હોય ને.
મારા અમુક ગતું ના બોલે, એને ખબર છે મારી તો.
હમ હા
એક દાડો ઓયડી પૂરીને માર્યા હતા બેટન, તે દાડા સોડી જાય, વાટે વાટે આવે ને વાટે વાટે જાય છે.
ખાલી બીજા ગરીબને હેરાન કરે છે.
બીજાને હેરાન કરે, પણ હવે એ મારે ધ્યાનમાં છે.
અત્યારે 100 રૂપિયા લઈ ગયો, બોલો ફોમો થઈ ગયો.
તમારે ભૂડું નતા હાલવાના, પણ શું
તારે કેવી દાદાગીરી કરે.
કરીએ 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 કોક ટાઈમ આવે દો ખાલી.
હા
વિકુ બાબડે નહીં યાર.
એટલે પેલાને કહી દેજો હો, પેલાને કહી દેજો પાછો.
આ ફેર રાણા એ પોતે એની જ છે.
અને
બોલો
આ પેલાને આ દારૂડિયો જોઈએ ગોમનો આપણો.
જો હું કહેતો તો એની જ વાત
ઈ જ છે ને.
આ જોજો, આ જોજો.
આવી ને.
પણ તમારા હાથ નહીં હાલે, તમે બેટાડો કે
અલ્યા મેં આવું દારૂડિયાને વાદે ચયો માથાકૂટ કરે ભૂડું.
હું નતો કહેતો, હાલ એની જ વાત કરતો હતો.
હવે કરવું છે શું એમ કહો ખાલી. એનો શું કરો, નિકાલ લાવી દેવો હે.
હવે એનો નિકાલ લાવો ને. જો લાકડી બાકડી આલો મને, આ તો આવે ને તો પાડવાનો જ છે.
તમે બોલેલા હોય એને ઓય આવે રો
અલ્યા વળી જ છે ઓય, અહીંયા આવેરું છે. અને તમને તો હવે તમારી કોઈ વેલ્યુ નહીં એના આગળ.
શું કહેતો એ રહ્યું?
અલ્યા કે ગલુડિયું ચું શું ગલુડિયું શું કરવાનું હોય?
અલ્યા એને તો
અને આ એ આવે જ છે હોય, તમે હાલ આવા દો.
તરત આવે ને, આવા દો આવા દો.
હા હોય વળ્યો જ છે, આવો હમણાં તમે.
આ તો એના ટોકા ભાત નાખું. તમે જુઓ, એ ભમરો રે, એ ભમરો ભમરાળો, એના તોડી જ નાખવા છે, તોડી નાખવા તો આવે ને ટોકા જ ભાત નાખું એને, એને પીધેવો ના રાખવું છે.
અને કેતો તો અને મારો બેટો ગોમમાં ત્રાસ છે લ્યા, કોક કરવાનો કરો તમારે તાણે.
તમે જુઓ, ઓશરો કરી નાખું એને.
અને વિકુભા તમને હેરાન કર્યા.
એટલે 50ની ત્રણ પીવે ને દાદાગીરી જેટલી કરે
એટલે માર કંદી 100 રૂપિયા લઈ ગયો.
હવે ખાવાના ફોફા હોય છે એને, અને વળી હલકી કરે વધારે.
તારે. અને મારા પાસે પૈસા માંગતો તો પાછો ઓય ચો ભર્યા હતી ઘડી ઘડી રોજ રોજ આલતા વરો, દાદાગીરી એટલી કરે પાછો.
આવા દો એને તારે.
આપણી બે માર ખાઈને આવ્યા છે ને આર્યા કશું કરશે?
અને મારાથી તો શેરપટીઓ પાડે હેર્યો, મને પાડે ને તોય ચમકમ કરે હેર્યો.
એટલે જોવો છે હવે ઈ ચેવી ફાડ હશે. પણ હવે તમે ધીરજ રાખો, આવે જ છે હોય હમણાં દૂધનું દૂધ ને પોણીનું પોણી.
આ તો આવા દો આવા દો.
ઓહ મારા ઓળિયા, ઓય બેટા કરો ભમરુજીની પંચાયત કરવા, તમારે પંચાયત કરાવો.
આ જુઓ, આ જુઓ, આ જુઓ,
બેહો વાળો તમે વાળો. એ
આ વળ્યું વળ્યું.
આયુ
યા તો ત્રાસ છે લ્યા. ગલાજી આવો કે બાર.
આયુ આયુ.
તમે બે ચમ વકના એમ કહો પેલા.
તો પાણી વળતું હતું એટલે.
બધાને હેરાન ચમ કરેલા આટલા બધા આટલા બધા?
ગલાઈ ઉભા રહો, ઉભા રહો, વાત તું પેલા ઉભા રહો, મેં કહું ઉભા રહો, વાત તો આપણો મારી.
આ હકાજીને તે થાપો સોળી, આ વિકુબાન સોળી છે.
આવો રોમ રોમ,
એટલે રોમ રોમ તેલ પીવા છું પણ તને ખબર નહીં પડતી?
આપડે તો રોમ રોમ તો કરો પછી.
અને આ લ્યો, આ તમને આ કે ગલુડિયું ગલુડિયું આજ કરતા હતા.
રોમ રોમ તો તેલ.
આર્યા આર્યા જ કરતા હતા.
તું દાકા વજી નકા હમણાં આ તમને કહેતા હતા.
આ જો આર્યા,
એટલે હવે તમારે સુધરવાનું છે
અને હજુ મારવા આવે છે પાછા.
અમે તો સુધરેલા જ છે, અમે શું કર્યું? હે
કે હવે ટોકા હોકા પકાવા છે?
ટોગા તો સ્ટીલ ના નખાય ના પાગે.
ભાજી નહીં પણ સ્ટીલ ના હોતા ભાજ દે.
ગલાજી માપે બોલજો તમને.
માપે બોલો અલ્યા પણ હાથ હમ સીધા
ગલાજી મારા 100 રૂપિયા લીધા હે,
આ બધા
આ પાછો મારવા આવે છે અમને પાછો.
સીધા ઉભા રહો, સીધા ટેકો લઈને ઉભા રહો, ટેકો લઈને ઉભા રહો.
ભરાઈ જાઓ હો, પછી તમે કહેતા નહીં. જો તમારું મૌન આ બધા તમારી ધમકીઓ અલગ હોય.
વિકુભા હું એને વેટાળ દઉં હમણાં હાલ.
એટલે હોય ને તો હવે શું કેવું લ્યા.
નહીં હું હવે
હું બધાને તું બધા ભરાય ભરક પોતે ના ભરી જાય પાછો હો રાખજે કોક દાડો.
એક વાત કહું ગલાજી, એક વાત કહું, તું એ હુંસી કપાળો જ છે ને તારે.
શું કેવું છે? તું એ ભમરું ભમરાળો છે તારે? તું છે હારો છે?
તમે કોઈ દાદા નહીં જોઈ.
મારા 100
અલ્યા ઓગળી નેચી
અલ્યા શું કરવું છે
રૂપિયા લે.
રાખો ઓગળી.
કોને કરવું છે શું?
આ ઓમ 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 જો કા ભાગવાનો હાજે.
અને હવે હે ને 100 રૂપિયા
પેલા 100 રૂપિયા લઈ ગયો હે મારા.
અને 100 રૂપિયા લાવ, 100 રૂપિયા લાવ.
તું પેલા 100 રૂપિયા દે.
આમ તો એક લાસો હલો કશું નહીં, પી ગયા હોય પતી ગયું કશું.
શું એકલા છે એટલે પી ગયા
લે
કે જઈ ગયા
અલા બી તું એ તું આગળ આગળ ગલાઈ.
પતાઈ નાખ્યા તારા પી ગયો.
પીજો છે, પીજો.
તમે એક તો ખાટા બૈડ કંધો ને એકલો કોઈ ને એકલો
અલ્યા ખાટા બેડ તમારો યા ગંધ લેવી ગમતી નહીં, ગંધ જોડે બે ફોન થઈ જવાય.
પછી ખસ ખસ દારૂડિયા.
તે પણ કોઈ નહીં. મારી ડોશી છે તમને કંધાવા. મારી ડોશીએ
આવે તો તમને ચડી આવે છે, કોઈને આવતું નહીં ને તમારે ત્યારે ખાટા બેડ મેં કહો હમી
મારી ડોશીએ કોદા કીધું નહીં કે તમારું કંધાવા. અરે
અલ્યા આલા આડા એટલે શેઠ ચેટલા જતા રહ્યા જોજી.
હેડ
આ ચેટલો પીતો છે હોય એને.
દાદા નહીં, પહેલી વાત તો દાદા હોય તો આ
ગોમના દાદા તારે તમીએ નહીં ગોમના દાદા.
આ પાછો આ પાછો મુશું મળશે લ્યા.
હા
જો કા
હવે
ના તમે
અરે અલ્યા અલ્યા અરે
પેલા ઉંદેડાની પૂંછડી હોય ને એવી મૂછું છે તમારી.
અલ્યા અલ્યા જા કે પનોતી હોય પનોતી છે તું એ જા હુંસી
શું મૂછો મળતા હશો તમે? આ હાથ ને તો રાખે વેટાડ દઈશ હમણે.
ગલાજી આલો કે આલો કે
કપાળ,
વાત તું કરે. હલે હવે ઓના વાત કોણ ઓના જેવું થાય
અલ્યા
આલો, હારા
યાર?
નહીં માથા કુટ જાવા દો ને ઓને.
દારૂડિયા આલો.
એક થાપ થોડો હાથા મનથી તો મરી જાય રે બોલ.
હુંસી કપાળી આ જા કે તું ઓળખતો નહીં છું મને.
તારે એક થાપનો ગ્રાહક છે વિકુ ભાર્યો
હમણાં ખાખડા દે, હમણાં કોદો હમણાં
મારથી છેટો જા.
એ અમન મારી ગયો એટલે.
અલ્યા મારા અને
અલ્યા લાકડી લ્યો, મોંથી લાકડી લ્યો.
ચારનો કહું છું.
હવે પાડો પાડો આવો લે વિકુ ભા આવો લે કોકે પકડો પકડો.
તમે
હા તમે તો
મારો મારો હારો મારો.
હાલો હાલો હાલો, તમે તાર લે પકડું હું.
હાલો હાલો હાલો.
હાલો
એ વાપરો, મારી વાત વાપરો, એક વાત કહું, વાપરો એક.
હવે આ પીને હેરાન કરીશ કે
આ શું કેવું કે
હવે તમે તો ત્રણે ત્રણ માઈક આંગલીઓ કહેવાય.
તમ કે આ મળદને મારવા માટે તમે
અલ્યા ઓને હમણાં
અલ્યા
ત્રણ એક થયા, માઈક આંગળીઓ મરી જો મરી જો.
હા હા તમે હેડતા થો અહીંથી, જો હડો.
હવે હા, ટોકાના ઠકાણા નહીં અને મરદ થવાની આવ્યા, મરદ થવાની ટોકાના
એડવાન્સ કર, હેડ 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 હેડ.
માર કે માર, પણોતી માર.
ઠકાણા છે. વાહ, ઓને તો ટોકા ભાજ નાખવાના હતા, પણ
અલ્યા હું આ દારૂડિયાના ટોકા ભાગે
કંટાળ્યા.
એના વાદે આપણે થવા નહીં એવું.
તારે.
પણ કોક આવડે કે એ પીધેલું તું, પણ તમે નતા પીધેલા ને, પાછો આપણે તો એ આકાશ તેમાં
ગમમાં વાતો થાય.
એટલે ગોમમાં વાતો થાય ખોટી કે આયા મારો જો દારૂડિયાને વાદે હોય એને માર્યો.
હું અલ્યા
તારે
એને હવે અત્યારે તો બરોબર હેલાર એવું કરે ને, હાથના બે ટોકા ભાજ નાખું.
આ ગોમની આબરૂ કાઢે તારે.
એ ભમરું ભમરાળાને તો હું હવે હેલાર પીને આવશે ને સમજી લો કે પૂરો.
તમે પૂરું કરજો ને પછી અમારે બધાને ભેગા કરવા પડશે ગોમમાં.
અરે તમ તારે ના ના, હેલાર આટલી ફેરા જવા દો ખાલી એને.
હા તો મારે થોડું કોમ છે, હું જઉં તાર.
રેડી? હાર હળો તાર,
હારું હડો.
હો
અમારે કોમ છે,
હો
કોમ કરો.
તમે જાવ આખાજી.
હારું હડો. હા.
આ મારો બનાસકાંઠો.